ધ્રાંગધ્રાના સરોવરીયા હનુમાનજી દાદા સાનિધ્યમાં નાની નાની બાળાઓના ગૌરી વ્રતનો પ્રારંભ. ભગવાનની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવતી બાળાઓ. હિન્દુ સંસ્કૃતિમાં અનેક દેવી દેવતાઓની આસ્થા શ્રદ્ધા સાથે પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે અને આપણા ધર્મમાં દરેક તહેવારો, ઉપવાસો અને વ્રતોનું કંઈક ને કંઈક મહત્વ ધરાવે છે. અષાઢ, શ્રાવણ અને આસો આ ત્રણ માસમાં તમામ તહેવારોની લોકો હર્ષોલ્લાસ અને ઉમંગ સાથે ઉજવણી કરતા હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર સહિત સમગ્ર રાજ્યમાં આજથી ગૌરી વ્રતનો પ્રારંભ થતા ધ્રાંગધ્રા શહેરના સરોવરીયા હનુમાનજી મંદિરના સાનિધ્યમાં નાની નાની બાળાઓ દ્વારા ભગવાનની આસ્થા શ્રદ્ધાથી વ્રતનો પ્રારંભ કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. અષાઢ સુદ અગિયારસ એટલે દેવપોઢી એકાદશી. આજના આ પવિત્ર દિવસે નાની નાની બાળાઓ દ્વારા મા ગૌરીની પૂજા અર્ચના સાથે વ્રતનો પ્રારંભ કરવામાં આવ્યો.
શ્રી સરોવરિયા હનુમાનજી મહારાજ કી જય. શ્રી અમરનાથ મહાદેવ કી જય.
જય.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
જય.
શ્રી સપ્તઋષિ ભગવાન કી જય.
જય.
શ્રી રામદેવજી મહારાજ કી જય. આજે અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશી એટલે કે દેવપોઢી એકાદશીનો પવિત્ર દિવસ છે. આજથી નાની નાની દીકરીઓ માટે ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે. તો આપણા સરોવરિયા હનુમાનજી દાદાના મંદિરે નાની નાની દીકરીઓ આજે ગૌરી માનું પૂજન કરવા માટે પ્રેમથી આવી રહી છે. એ નિમિત્તે આજે આપણે સરોવરિયા હનુમાનજી મંદિરના મધ્યે સરસ મજાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે અને બે દિવસ પછી ઓગણીસ તારીખ અને શુક્રવારથી મોટી દીકરીઓ માટે જયા પાર્વતી વ્રતનો પણ પ્રારંભ થશે. એ દિવસે પણ આખા મંદિરમાં ખૂબ ધામધૂમથી એ ઉત્સવ ઉજવવામાં આવશે અને બધા ભાવિક ભક્તોને પ્રેમથી આમંત્રણ આપીએ છીએ કે આવા પવિત્ર ઉત્સવ નિમિત્તે મંદિરે દર્શન કરવા સૌ પધારો અને આવા ધાર્મિક પ્રસંગનો લાભ સૌ લેવા પધારો પ્રેમથી. બોલો ગૌરી માત કી જય.
કી જય.
જયા પાર્વતી માત કી જય.
કી જય.